Friends, welcome to Meaning in Gujarati channel. Overrated. Overrated શબ્દનો અર્થ ને વધારે પડતું મહત્વ આપવું, ઘણી વધારે કિંમત આકારવી, ને વિશે વધારે પડતો ઊંચો અભિપ્રાય ધરાવવો કે વ્યક્તિ કે વસ્તુનું વધુ પડતું મૂલ્યાંકન કરવું થાય છે. ઓવરરેટેડ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. In my opinion, she is a hugely overrated singer. એટલે કે મારા મતે તે ખૂબ જ ઓવરરેટેડ ગાયિકા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. I think that film is overrated. એટલે કે મને લાગે છે કે તે ફિલ્મ ઓવરરેટેડ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.